હવે જો કે બેનોય ફેશનના ગીત એવા લઈ આવ્યા છે આપણને એમ થાય કે આ આ આ આ વરરાજાના ગીત ગાઈને કતે કે ઢીકો માર લેતી તો હાલ અને કાં તો વરરાજાને માંડવા મૂકીને હોય જ આવું જોઈએ કે આ સાંભળવા કરતા નીકળે પણ નીકળે ક્યાંથી પછી માઇન્ડ પાંત્રી વાર જોઈ હોય ક્યારેક મળ્યું હોય એ કઠણ છે ભલે ને આપણા બાપનો હું થાય આપણું કામ થઈ જાય બાપુ મેં જે ફેશનના ગીત સાંભળ્યા એક બે વાત કરું ઓલો ઘૂઘું લગન છે એ બાકી છે મેં જે ગીત સાંભળ્યા ફેશન બેનો એક કહું મોટી ઉંમરની બેઠી છે ને તો એની પાસેથી નહીં મળે ને એક વાર એવા જૂના ગીત નહીં મળે આપડી મૂળ ધરોહર તૂટી તો સંસ્કાર ગયા લખી લેવાનું આપણે ડિસ્કો દાંડિયા એ પોગી ગયા ડિસ્કો ગરબા એ પોગી ગયા છે પાછા વળી ભાઈ કોઈ દી ક્યાંય ડિસ્કો તાજ્યા છે એમાં ફેરફાર કહે આપણે નવદુર્ગાને ગમે ને એવા પોશાક પહેરજો નવ હા કોઈ પ્રસંગ હોય ત્યારે તમે જે પણ નવરાત્રીના નવલા નોરતા આવે ત્યારે મારા દેશના યુવાનની આંખમાં ફેર ન પડવો જોવે ત્રણસો ને હાડધી માણા પાપ થાય ભૂલ થાય પણ ત્રણસો ને હાડધી ભૂલું કરેલા હો પણ નવ દિવસ નવ દુર્ગા ની હામાં આવી આવજો તમારા પાપના બાળી ભૂકા જગદંબા કાટ નાખશે સાહેબ ત્રણસો ને તપ કરવાની જરૂર નથી આપણા હા પૈણા એ જ મોટું તપ છે અરે બાપુ કેવું હવે તો હવે તો આ બધા આ બધા ભાગશાળી છે આ બધા છોકરા આવા સમયમાં બાપુ લગ્ન થાય કેવા લગન કેવા મંડપ આવ્યા હા જવો તો ખરા રાજા મહારાજાઓ પાસે બગ્યું નચ્યું આવ્યું બાપુ અત્યારે ભાડે મળે અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડા તો અત્યારે બેન્ડ વાજા વાળા ધમમાકા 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 એવી ટોપી પહેરી હોય ને એટલી હાકડું લટકતી આપણે એમ કે સાહેબ આવ્યા છે ત્યાં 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 અહીંયા કેવું કેવું અત્યારે સારું થાય બેન વાજાને તાળિયુંથી વધારો સાહેબ આપણા ઢોલીડાવને તાળિયુંથી વધારો કેવું સારું થવા મળ્યું કેવા ડેકોરેશન ભાઈ ફટાકડા એવા આવ્યા બાપુ ફટાકડા ફૂટે ને ત્યાં તો વરઘોડિયાના નામ લખાઈ જાય વેવાયનું નામ લખાવ્યું હોય તો ખૂર દિન બધું કરી જાય પાછું આપણે કેટલી જમવાની આઈટમ બાપુ નામ નો આવડે ખાતા નો આવડે એવી વસ્તુ

કેવું સરસ મેં કીધું ને ડિઝાઇન બદલવી જોવે ધાતુ નહીં સમય બદલવો જોવે સંસ્કાર નહીં અત્યારે થોડું ઘણું બધું બદલે છે એમાં ખરેખર મેં બાપુ ફેશન ના ગીત સાંભળ્યા મને નામ એમ થયું કે ગલો પુતારી હોલ્ડરમાં આગળ ફરાવી દઉં

હા હું ખરેખર ભરત નો દીકરો છે ને નાનો રોતો હોય તો ભૂંડો લાગી રોતો જેવું લાગે રોતું હોય તો કેવું લીડું લાગે હમણાં જ બાપુ એક જગ્યા બાળક જો જે વસ્તુ જયારે સારી લાગતી બાળક જન્મતા તો રડે તો જ સારું લાગે જન્મતા વેત રડે ખબર પડી જાય બાય કે બાળક જન્મ થયો હા હાસ્યા સારું જ છે પણ જન્મતાવે છોકરા દાત કાઢ્યા હોય તો જનમ હું એનું ગામ મૂકીને ઉયું જાય કે કોણ આવ્યો ભૂતના પેટનો હા ન સારું લાગે બાપની હમણાં તો ભાઈ એક બાળકનો જન્મ છે ને તે જન્મતાવે તો રડ્યોય નહીં હાસ્યોય નહીં બોલ્યો ગાંઠિયા ભાળી ગયો

એ ઘૂંઘુના લગ્ન છે બાપુ એટલે હવે તો આ બધું હવે જોઈને હક પણ થાય ને આ વડીલો બેઠાને પૂછો ક્યાં પેલા હતું બાપા જોવાનું વડીલો જે સંબંધ કરતા ફાઈનલ બરોબર અને પાછા ફેરા ફરવામાંય બાપા લાજના ઘૂંટા ફેરા ફરતા ફરતા કે માંડવામાં જોઈએ કે અમારા અમારા ભૂરાનું લગન છે ને તો ગોર બાપા કે ઓપઝોપ લગ્ન એ માટે રાજાનો જમણો હાથ આવવા ગયો હસ્તમ લાપ ની તૈયારી ભૂરામાં હાથ આવવા દીધો ને કૈયાનો હાથ હાથમાં આવ્યો તો

હજી કાલક કાલે ગોલ દાદાનો ફોન આવે ફિલ્મ જોવા ત્યાં અમારા ઘુગાના લગ્ન થયા પણ આમાં શું છે આ કોઈ વડીલો બધાને પૂછો કોઈ મેર સાહેબ કોને જોઈન કર્યું ડાભી સાહેબ ના હતું નહી સંતાનો સંતાનોને ખબર હતી કે મારો બાપ ડગલું ભરશે મારો પરિવાર ડગલું ભરશે મારા હિત માટે ભરશે જેણે પોતાની લાયકાતમાં દોઢ ડાપણ કરે એ ડાળિયા છે થોડું ઘણું ભણી જાય ને હોશિયાર અમે મોટા થઈ ગયા છે અમારો નિર્ણય એમાં જે અમુક અમુક ફિલ્મ આવીને એ પછી તો સનેલતા બેને

અને વળી ખૂટિયા નામ હિંગડા પકડી કુવરીને બચાવે રાજા એમ કે કોણ હતો એ અજાણો કુવાર અજાણો યુવાન સભામાં હાજર કરો માગી લે યુવાન તે મારી દીકરી નાઈ મારું કાળ બચાવ્યું છે તમારી દીકરીનો હાથ આપી ગયો તેને પ્લાસ્ટિક નો હોય રેવાઈ ગયો રેવાઈ ગયો મારા બાપુજી નહીં માને એટલે એ હું હોટલ નો છે ને માની જાય તારો બાપ તું ટીપ દે એમાં ફિલ્મ ફિલ્મ છે આ સોલે ફિલ્મ બધાય જોયું એ કયું ગામ હતું રામગઢ રામ રામગઢ ને ગીતાજીના બીજા અધ્યાય હું નામ છે એક હૃદયથી કહો મારા બાપ તમારા રજ થઈને કે ગીતાના શ્લોક યાદ ન રે તો ચાલશે પણ અઢાર અધ્યાયના નામ હું છે એ તો યાદ રાખી લેજો છે કેટલા હિન્દુ બેઠા છે એનો પુરાવો શું એક ઉભો થઈને કહું સવારમાં પૂજાના ત્રણ શ્લોક છે કોને આવડે બોલો ચાર જ હાથ ઉષા થાય જ્યાં સુધી તમારા ધર્મને તમે પ્રેમ નહીં કરો ત્યાં સુધી તમે ધર્મ નહીં બચાવી શકો તમે ગીતા વાંચી જ નથી તો ગીતાના ગાયકને કઈ રીતે બચાવી શકો કમસે કમ બાળકને સવારમાં પાંચ દીવા કરતા તો શીખવાડજો જાગીને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુડરી ન બોલાવો તો મુબારક પણ બાપ સવારમાં ધૂપ કરજો દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે પણ તમારા ગામમાં ઠાકર તમારા ગામમાં જગદંબા તમારા ગામમાં શિવ મંદિર એમાં કમ મહિને ગામ ભેગુંથીને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો અયોધ્યા મંદિર બન્યું પણ ગામના અયોધ્યાનું શું તમારા ગામના રામજી મંદિરનું શું કોણ જાય છે આરતી ટાણે એસી ટકા છે પણ જીરો ટકા છે કોઈ વીસ ટકા છે તો એ સો સો ટકા છે ફાકા ફોલદારી કરીએ છીએ ઉત્સવ કરીએ છીએ મોટા મોટા જન્માષ્ટમી આવે ત્યારે કુદી કુદીને કૂદીએ છીએ પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે નવરાત્રીમાં ગાંડા તુરથી નાચીએ છીએ પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે શ્રાવણ મહિનામાં ગાંડા તુર્થી મેળા કરીએ છીએ પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે નમામી સમીશાન નિર્વાણ કોઠ મુ જાય એના સાત શ્લોક શીખી જાઓ એટલે અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય એના પુરાવા છે કાગભૂષણજીને કુષ્ઠ રોગ થયેલો અને એને જ્યારે આ ગાયું તો કાગભૂષણજીની કંકુવરણી કાયા થઈ ગઈ ઓમ ત્રંબકમ યજા મહે સુગદેમ પુષ્ટિ વર્ધનમ ઉર્વા રૂકમી બંધના મૃત્યુ મોક્ષ મામૃતામ રોજ એક માળા કરો ને બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં લગાડશો લગાડો તો મારા બાપ નું ક્યાં જાય ધક્કો ખાઈ છે એટલું ન બોલ્યું ને તો નગુણાના પેટના કહેવાય મારો કહેવાનો સુરી છે કરવું પડશે જાજો સમય નથી આ સાથોડા કેટલું ખેંચે